હા, ત્યાં લગભગ મારે
ભાઈ, 70 રૂપિયા લખીને આપણે અંદર છૂટા જો બધાય.
71, 72, 80, 81, 92, 91, 92, 12, 12,
એક એક.
2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 16, 18, 20, 22, 24, 26, 26, 26, ફણકા. 27, 28, 30, 31, 32, 33, 48, 40, 40, 40.
એ હોય કે ન હોય બધું આ અત્યારે હાલે જેમ છે.
1240 રૂપિયા, 37 નંબર, અમુક ડંખ સાથે સુપરમાલ.
8, 9, 10, 11, 12, 16, 18, 20, 20, 11, 20, 21, 22, 26, 28, 30, 31, 32, 33, 38, 40, 40, 40.
હું ક્યાં જાઉં?
અશોકભાઈ રૂપારેલી.
20 નંબર, 1140 રૂપિયા, મીડિયમ માલ.
હાલો બાપા, નામ બોલો. આ 11 હોય, 11 બે ભેગું.
હાલો બાપા,
11, 12, 16, 18, 20, 22, 26, 28, 30, 32, 31, 40, 40.
આ 20. આ ઉભા રહો ભગવાન, કેટલા થયા? 40.
11 હોય 40.
ઉભા હું જોઈ. આ બે કેટલા? આ કેટલું જોઈ લો બાપા.
હા, સારે ભેગું એમ નહીં, વિપુલભાઈ રાખો એટલે હું ક્યાંય ખોટી અરે 40, 40. એક દસ, બે, 48, 50, 51, 52, 55, 60, 61, 60, 5, 5, 5.
1162 રૂપિયા, 20 નંબર, મીડિયમ સુપરમાલ.
બધા હાકા 50 બધા અત્યારે નવરા થઈ ગયા છે.
એ 11 11, 11 વાલે.
30 વેચી લેવાનું માઇક જો આપણે હાલે પછી શું કરીએ? ડેમેજમાં થોડું ધ્યાન રાખવું પડે.
11 વાલે. 2, 4, 17, 18, 20, 22, 24, 26, 28, 30, 30 પાવલા.
મારા છે, હું ના નથી પાડી, હાલવા દે.
30, 31, 32, 33, 40, 45, 48, 50, 51, 52, 55, 60, 61, 62, 11, 62.
તો ચાલુમાં બીજાને લઈ લે, હા પાડી.
1162 રૂપિયા, 20 નંબર, અમુક ટકા ડંખ સાથે.
કઈ વાંધો, ચાલુમાં બીજે.
11 હાલે, 11 1050.
એસી પાકા, એસી પાકા.
હે, 80 હાલે, 80 મુના.
કયું ગામ?
80 મુના. 1, 2, 10, 16, 50, 86, 87, 87, 87, 88, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 97, 97, 98, 99, 11, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15, 15. હા, હોલ જોઈ લે હવે. 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 25. અશોકભાઈ રૂપારેલિયા.
હાલો જો પાંચમો ઉતારો થઈ જાય.
1125 રૂપિયા, 20 નંબર, મીડિયમ માલ.
આ 30 ગુણી કીધા નામ.
આધિયા ગામ બાકી છે, લ્યો લ્યો.
5100 વેપાર આવશે.
કૈલાસભાઈ, બટુભાઈ આધિયા.
બારો માં પકડીનો છ છે, પકડીનો છ છે. બારો અમે પૂછ્યું બારો હાલ 2 4 17 18 20 22 24 28 30 32 31 38 40 40 12 40 ના 1 8 48 49 50 50 51 52 55 60 61 62 65 70 72 બોતેર 73 74 75 76 71 79 80 1 2 90 90 હે 12 90. તારે હો ઊંચું છે.
1290, 1290.
બાકી છે.
1290 રૂપિયા સુપરમાલ બીટી 32.
કપામાં શું ભાવ હતા?
સાત કીધો.
Jasdan માર્કેટિંગ યાર્ડમાં મગફળીનું બજાર આજે 20 નંબરમાં 1000 રૂપિયાથી લઈને 1235 રૂપિયા સુધી રહેલું છે. બીટી 32માં 1100 રૂપિયાથી લઈને 1300 રૂપિયા સુધી બજાર રહેલું છે આજે. નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર 20 નંબર, મધર 22 નંબર, મધર વંદના 32 નંબર અને મધર 39 નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number 99091 23428. Mother સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.